રામ રામ મિત્રો, આપ જોઈ શકો છો અમારા ઓમકાર પ્રાકૃતિક ફાર્મની અંદર આજે તારીખ છે સત્યાવીસ છ બે હજાર ચોવીસ અને સરસ મજાની વાવણી થઈ ગઈ છે. વાવેતરમાં દેશી બાજરો વાવ્યો છે, મિશ્ર પાકમાં દેશી મગ વાવ્યા છે, જેથી મગમાં નાઇટ્રોજનની પૂર્તિ ઓટોમેટિક થઈ જાય છે, કારણ કે મગના મૂળની અંદર જે ગાંઠું હોય છે એ નાઇટ્રોજનની જ ગાંઠું હોય છે અને કુદરતી રીતે પાક પૂરો થાય ત્યાં સુધી નાઇટ્રોજન મળ્યા રાખે છે. આપણે નાઇટ્રોજનની પૂર્તિ કરવાની જરૂર રહેતી નથી. અને સાથે સાથે મિશ્ર પાકમાં મકાઈ નાખી છે. ત્યાર પછી આટલું વાવેતર બાકી રહ્યું છે હવે. હવે ત્યાર પછી જ્યારે બાજરો ઉગાવો ઉગાવો થઈ જશે બાજરાનો, ત્યારે ફરીથી આપણે બતાવશું વિડીયોની અંદર.